હાલો, હવે સરપંચ તો થઈ ગયા આપણે. હવે આપણે દેવી વિમળાને ફોન કરી દઈએ, એટલે હવે વિમળા આવે તો આપણે વાતચીત થાય ને કંઈક આપણું આગળ વધે. તો હાલ હવે છે ને મેળ આવે ને તો વિમળાને ફોન કરી દઉં. હા, રિંગ તો જાય છે પણ વિમળા ઉપાડતી નથી હો. જરીક જોવું જોહે મારે. હા, વાગી વાગી, હા રેડી, ઉપાડ્યો. હલો,
હા, જય માતાજી.
જય માતાજી, કેમ છો? મજામાં?
બસ મજામાં, બોલો બોલો.
મજામાં જ હોય તો તમારે શું વાંધો હોય?
હા, બસ મહાદેવની દયા.
તમે કઈ બાજુ છો અત્યારે?
વિરમ, હું છે ને અત્યારે તમારા જ ગામમાં છું.
હા, હે લે લે, શું વાત કરો?
હા, તો છે ને અહીંયા આપણે પાદર મેં મહાદેવનું ગામ આજે છે ને આપણે ગામ, એમાં મહાદેવ, હા હા, ત્યાં હું મહાદેવના દર્શન માટે અત્યારે ઊભી છું.
હા, મંદિર મંદિર, હા હા, ગામના પાદરમાં મંદિર છે ઈ. હા હા
તો છે ને વિરમ, તમે મને લોકેશન સેન્ડ કરો વોટ્સઅપ પર, હું ઘરે આવી જાઉં છું.
હા હા હા, ના પાકું પાકું. આગળ છે ને હું મેસેજ ઓલો વોટ્સઅપમાં નાખી દઉં, બરાબર? લોકેશન, તમે લોકેશન ઉપર આવી જાઓ, કાંઈ વાંધો નહીં હો.
હા, સારું. હા, અને તમે કઈ ચિંતા ન કરતા. હા,
હા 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 હા. હવે મારી વાલી આવી જાય, જો અમારા બેનો મેળ આવી જાય તો કંકુના કરી નાખીએ, બરાબર? હા હા, હવે હું કંઈક તૈયાર થઈ જાઉં સારી રીતે હો.
હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. હે મહાદેવ, આજે તમે મારી મનની ઈચ્છા પૂરી કરી છે. મારા પસંદા વિરમને આજે તમે ગામનો મુખ્ય બનાવી દીધો. ખરેખર મહાદેવ બહુ મોટા હૃદયના છે. દેવો મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, હર હર.
ઓ ઓ ઓ, આવી આવી મારી રૂપની રંગલી આવી. આય આય, એ બે બે. જય માતાજી, કેમ છો?
જય માતાજી.
મજામાં?
બસ મજામાં.
હવે તો જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ.
હા,
અરે હા, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
ગામ હવે તરક્કી ઉપર નહીં?
હા, ગામ તરકી ઉપર. હવે આપણે છે ને સરપંચ થઈ ગયા.
હા, સરસ. ભગવાને મારી સાંભળી તો ખરા.
તારી સાંભળી લીધી ભગવાને.
હા,
હે, કેમ સાંભળી લીધું તારે?
આપણે જ્યારે સમૂહ લગ્નમાં મળ્યા ને ત્યારે તમે મને પસંદ હતા,
હા.
પણ તમારો જે સ્વભાવ છે ગામનું બધું સારું કરવાનું, બરાબર, તો હું તમને બોલી ન શકી કે તમે મને પસંદ છો.
હમ.
મેં મહાદેવને હું બહુ માનું છું. મેં મહાદેવને પ્રાર્થના કરી કે મહાદેવ એમને તરક્કીના પંથે પહોંચાડો, એમને ગામના મુખ્ય બનાવો.
હા, શું વાત છે, તમને વિમલા મારું એટલું બધું પેટમાં પડે? હા, તો હવે તમે મારા દિલમાં હવે વહી ગયો ખરેખર.
મને એટલું બળે છે તમારો.
મને એમ હતું કે છે ને મારું કંઈ આમાં ક્યાંય ધ્યાન નહીં પડે, પણ તી છે ને આજ આખરી આવી અને મને જે આ સાથ સપોર્ટ આપ્યો ને તું છે ને થોડું થોડું મારા પાસે આવતી ગઈ ને લગભગ મારું કામ રેડી થઈ જાય. હવે આ ગામ હું ગામના છે ને બજારો ને શેરીઓ ને બધું છે ને રેડી થયું કમ્પ્લીટ, આપણે બે થઈને કરી નાખીએ.
ગામમાં ઘણું બધું કામ બાકી છે.
હમ.
હવે તમે મુખ્ય થઈ ગયા, મહાદેવ આપણી સાથે છે, બરોબર? આપણે બંને થઈને આખા ગામમાં સારું કરીએ.
હે વીરમા, હું તમે ગામમાં મોટું મોટું ફાંકા દીધો તો.
ઓહો, કોણ હું?
હા,
હજી તો ભાઈ સરપંચ થયા, ફાંકા તો દીખાતા. હા,
મોટું મોટું ગામમાં વાતું કરીને આમ કરીને હું આ ભાગી નવા લઈ લાગે નહીં હમણાં.
આ ભાભી લબી લઈએ હો હમણાં.
આ કઈ ઠંડુ બંડુ મગો કઈ
ભાઈ ઠંડુ બંડુ બધું આવી છે, દુકાન ખુલી ગઈ ગામમાં.
તો શા મૂકો, બીજું શું હોય?
સા સા હજી સા પરબારો ન હોય, હજી તો અમારે બધું લેવાનું બાકી છે, હજી તો આવી હજી.
હા, હજી આવી.
હા, અહીં બાકી વાંઢાણ ગામ ઘરમાં કંઈ હોય. હવે અમે કંઈક નવું નવું કંઈક કરીશું, કંઈક વહાઈશું ઘરમાં, ઠામ ઠીકર હવે બધું મારે લેવું જોઈએ ને, બરોબર ને વિમલા?
હા,
આપણી પાસે કંઈ હોય અત્યારે? આ વાંઢાણ ઘરમાં બીજું કંઈ નીકળે?
કાંઈ નહીં.
હા, એટલે હવે છે ને હરિયા, હવે વિમલા એક કામ કર, તું તારે જે ફોન કરવાનો હોય તું કહેતી હતી ને ફોન કરવાનો, ફોન કરીએ તો અમે બે ભાઈ વાત કરી લઈએ.
હા,
આ હું આ હરિયા સામું છે ને જાદુ બે હું સારું નથી, કેમ કે આ બધાને છે ને સચ્ચી મને ખબર છે, બરાબર ને?
સારું, ચાલો ચાલો, જય માતાજી, જય માતાજી.
હા, નકર મારું ભાઈ છે એમ. જય માતાજી.
લે તું મોટી મોટી ગામમાં ફાંકા મારતો હતો બરોબર?
હમ.
તું અટાણે બાયડી પાણી લઈ આવ્યો તો હું એ વાંધો છું ને.
હા હા, તો તું એ વાંધો છે, પણ મારી વેદના પૂરી થાય પણ તારી વેદના ચાલુ થાય ને.
તું મોટા મોટા રોડ પાસ કરાવી, ટ્રાન્સ પાસ કરાવી, ગેસની લાઈન ફિટ કરી, હજી ક્યાંથી કરાવી?
હા હા હા, કરાવી. તો હજી તો ભાઈ મારો હાથો હેડો થાય તઈ તારો મેળ આવે. હવે કોઈ તમે તમારે હારું કોઈનું જોવું જ નહીં, સારું કોઈનું જોવું નહીં.
એટલે હું તમારા બેને આમ
તમને એમ નો કોઈ દી થયું કે વાંઢો પૈણે હજી સરપંચ થયો નથી ને ઘોડી પલાઈ ગઈ નથી.
તમારે બેને
હજી મારે છે ને ભાઈ હરિયા 5 વર્ષ છે મારા, કેટલા હજી 6 મહિના ગયા તો તમે માથે ચડી ગયા.
5 વર્ષ
હજી તો 5 વર્ષમાં તમે જેથી કામ ન થાય ને તેથી તમારે મને કહેવાનું હોય.
પછી અમારે કિનારે જવું પૂછવા ખબર પડે કે નહીં? તમે બે માં તો હમણાં વિદેશમાં ફરવા જાવ, હું અમારા ગામમાં હું મોઢા નથી દેખાડવા? પણ ગામના 5 જણા નહીં કે ઓલો તમે વોટ માંગવા આવ્યા હતા તો તમે કિને કારણે આવ્યા હતા?
હા ભાઈ એ તો
એ કે અમે તમે તમારા કારણે દીધા ને વોટ.
ભાઈ એ વાત સાચી છે, બહુ ગરમ થામે મારો હાલો.
તમને કઈ ખબર પડે તો નથી પડતી.
નહીં નહીં આપણે
મારે કઈ ગામમાં આબરૂ છે.
ભાઈ એ તારી વાત સાચી છે, તારી આબરૂ છે.
તમે ધોડાવો મન પડે હા મોઢા લે આમ
એ જો તું થાનકી થા મારો વાલો, નિરાંત રાખ અને બધું આપણે પાટે ચડી જાય. પેલા છે ને હવે આપણે છે ને આ મારું સેટિંગ થઈ જાય ને આડા અવળું આ બધું અમારું.
આ તારું સેટિંગ ગયું તેલ પીવા, મારે કઈ નથી કરવાનું. સમજી ગયો? તારે જો લેવું હોય ને તો તમારે કામ પૂરું કરીને દેખાડી દે 2 દિવસ અંદર. જો નહીં કર્યું ને તો હું ઉતરી દે તાર ઘેર ડેલી ખબર ને તાર ગાડીને હું લઈ જાય.
એ ત્યાં તો રહેવા દેજે, એ તો માંડ મેળ આવ્યો, બાયડીને લઈ જાય, બાયડી તો માંડ મેળ આવ્યો. હવે તમે
નકર મારો તો તને જીવ બળે છે, તને તું પડે ટીટીએ પડે તો મન ન આવે.
આ સારું થઈ જાય, તું નિરાંતે હવે ટાઢો પડ્યો અને તું એક કામ કર છે ને, મારે તને કામ વાડીએ જવું બરાબર, એટલે તું છે ને જરીક આમાં આટો માર, પાછો આપણે બે મળી જાય.
હું ફોન કરી છે નહીં ગયો,
આ શોકમાં શોખ જરાય ઘેરે ન આવતો તું.
નકર ડેલી ખખડા તો મને ફૂલ આવડે, સમજી ગયો?
હા એ જે કામ હોય ને એ શોખમાં, એ હરિભાઈ જે કામ હોય ને એ શોખમાં મળવાનું, ઘેર નહીં આવતો મારો.
નકર મારો જેવો ગુંડો કોઈ નથી ગામમાં.
જા જા હા જા જા.
હા હું જાઉં, ધ્યાન દેજે, નકર ભૂલી ન જતો.
ના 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 બાકુ બાકુ ક્યાંથી ધોયા હવે આવા લફંગા, ખબર પડે ને લે લે કરતા. હજી તો સરપંચ થયો એના 6 મહિના થયા, ઓયલું કર્યું નથી, ઓયલું કર્યું નથી, હજી મારું કે હાંધો વેરો નથી આવવા દેતા.
હા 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 હા,
હું કે ઘનિયા
હું ઘનિયાની પતણ હે તું આ વિરમ વાંઢો માંથી વિરમ ભાઈ થઈ ગયો એમ.
કા પછી તો હવે કઈ કઈ નહીં તો માણસને થોડુંક આમ માન સન્માન મળવા માંડે ને.
હું હવે છે નામ માન સન્માન. ઓલો તારો માં હને કૂતરું મરી ગયું છે.
એટલે ઘનિયા આ કૂતરા ઢળીનું કામ એ મારે કરવાનું હોય.
હા, તારા ને ઓલી બાયુ હવારમાં પોરમાં મારી ઘેરે આવી ગયું.
હા
એ કે આય ઘનાભાઈ, હું એ કે ઓલું કૂતરું મરી ગયું હે અને ઠહેરાવો.
હા
મેં કીધું ઉભા રહ્યો, સરપંચને વાત કરો. તો કે અમે સરપંચને નથી ઓળખતા, અમે તમને ઓળખીને સરપંચને મત આપ્યો. તો હવે કે સરપંચને તમે વાત કરો. તો હવે શું કરવાનું છે એનું?
એ ઘનિયા હું આગળ છે ને ઓલા ભાઈને ફોન કરું ને એ આગળ એ
તારે સરપંચ બની ગયો એટલે તારે ફરવાનું અને ગામના કામ નહીં કરવાના એમ.
એમની ઘનિયા હું સરપંચ બન્યો તો કે મફત તો નથી બન્યો. મારા બાપની 20 વીઘા જમીન હતી ને એ વેચીને હું સરપંચ થયો, બરાબર?
હવે એ વાત તારી હાચી. 20 વીઘા તે વેચી નાખી એ તું સરપંચ બની. સરપંચ બની ગયો એટલે તારા મને તું રાજા સમજવા માંડ્યો એમ.
રાજા ક્યાં સમજુ હું?
તો
એ તમારે કામ હોય, તમારે થાય તમારે કરવાનું હોય, મારા થાય હું કરું હું, બરાબર?
હોકરો કામ કરે એટલે તારે જે દી તું સરપંચ બન્યો છો તે દુનો ગામમાં દેખાણો તું.
પણ દેખાડો ભાઈ, મારે ઓફિસના ટકા ખાવાના હોય તો હવે તમે સરપંચ કર્યો તો મારે ગામ માટે કંઈ કામ કરવા તો જવું પડે ને.
ઓફિસે તું ગાંધીનગર નતો, તું શિમલા ગયો તો, પછી વડનગર ગયો, ગાંધીનગરના બાને તું રિવરફ્રન્ટમાં ચક્કર મારી આવ્યો.
ભાઈ લે, એ તો મારે જ્યાં જવું પડતું, કોકના ઉદઘાટન થતા હોય ક્યાંય મોટા મોટા નેતા બેતા આવતા હોય તો મારે જે સન્માનમાં જવું પડે.
ના ના, કાલ હવાની નેતુડિયું તમે ન્યા નહોતું ગયું. ઓલી જે ઓલી મેડમ હતી ને, એ મેડમ વાહે તું રખડતો હતો.
હા ભાઈ, એ મેડમ તો મારી છે ને રખડું ને. તને એ મારી પેટ તોડા થવા માંડી લાગે, તને ઝીણી ઝીણી જાણ થઈ ગઈ લાગે.
ઝીણી ઝીણી નહીં, મને બહુ બધી જે જાણ થઈ છે.
હા, એટલે જ તું આમાં મારી લબ લબ કરતો આવ્યો, આગળ હરિયો આવ્યો હતો.
હા તો ગામનું સાંભળવાનું અમારે ને ફરવાનું તમારે.
હા, એ તો એમ જ હોય. અને હવે છે ને તમે સાનું મુના બેસજો, બરાબર? કામ થાય બધાય. મેં મારી બાપની 20 વીઘા વેચીને મારા બાપા ટાંકડી ટમ કરીને બેઠો.
હા તો કાંઈ વાંધો નહીં, હવે હે ને આખું ગામ ધીરે ધીરે હમણાં આવી છે.
હા તે ભલે આવે, બીજું હું મારે થાય એવું કરી, બરાબર?
હા હા તો કાંઈ વાંધો નહીં, કે બે હમણાં આવે જ છે.
હા.